ડીસાના ડાવસ ગામમાં જેટકોના ટાવર નાખવાનો મામલો સામે આવ્યો છે. ખેડૂતના ખેતરમાં પોલ નાખવાને લઈને ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. ખેતર માલિક જંતુનાશક દવા લઈ ખેતરમાં પહોંચ્યો છે. કામ અટકાવવામાં નહીં આવે તો આત્મવિલોપનની ચીમકી આપી. જેટકોના અધિકારીને ખેડૂતો મધ્યે બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું છે. મોટી સંખ્યામાં ખેડૂતોએ પહોંચીને કામ અટકાવ્યું છે. વળતર આપ્યા વગર ટાવર ઊભા કરાતા હવે વિરોધ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા કામ અટકાવવામાં આવી રહ્યું છે અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોકે વળતર આપ્યા વગર જ ટાવર ઊભા કરાતા ખેડૂતો રોષે ભરાયા છે અને આત્મવિલોપનની પણ ચીમકી આપી છે. કામ અટકાવવામાં નહીં આવે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. જોકે હાલ ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતના ખેતરમાં પુલ નાખવાને લઈને વિરોધ થયો છે. ખેતર માલિકે જંતુનાશક દવા લઈ ખેતરમાં પહોંચ્યો. કામ અટકાવવામાં નહીં આવે તો આત્મવિલોપનની ચીમકી આપી છે. જેટકોના અધિકારીને ખેડૂતો વચ્ચે બોલાચાલી થઈ હતી. મોટી સંખ્યામાં ખેડૂતોએ પહોંચી કામ અટકાવ્યું છે. વળતર આપ્યા વગર ટાવર ઊભા થતા વિરોધ થયો છે.